કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે ચેપ્ટર છ ની અંદર હતા તત્વોનું અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંત અને પદ્ધતિઓ, જેને આપણે મેટલર્જી કહીએ છીએ, એની અંદર લેક્ચર ટુ. ઓકે, આજે આપણે ડિસ્કસ કરવાની છે ધાતુ કર્મ વિધિ અને સંકેન્દ્રણ. લાસ્ટ ટાઈમ આપણે કાચી ધાતુ કઈ કઈ છે એનું આખું મોટું લિસ્ટ જોયું આપણે. હવે એ કાચી ધાતુ જે છે એમાંથી સ્પેશિયલી એટલે કે જમીનમાંથી જ્યારે ધાતુ કચરું જે છે, માટી જે છે, પથ્થર જે છે, એની સાથે ધાતુના ઓક્સાઇડ, સલ્ફાઇડ, આ બધી વસ્તુ આવે છે, એમાંથી ધાતુ કઈ રીતે મેળવવી એની એને આખી જે પદ્ધતિ જે છે ધાતુ કર્મ વિધિ કહેવામાં આવે છે અને એનું સંકેન્દ્રણ, એનું પહેલું સ્ટેપ જે છે એ આમાં ડિસ્કસ કરવાની છે. તો પહેલેથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે ધાતુ કર્મ વિધિ એટલે શું. ચાલો, ધાતુ કર્મ વિધિનો સામાન્ય ક્રમ શું હોય છે કે ધાતુ કર્મ વિધિ માટે ઓક્સાઇડ ખનિજોને પસંદ કરવામાં આવે છે. સલ્ફાઇડ ખનિજનું રિડક્શન મુશ્કેલ છે. ધારી લો કે આપણી પાસે કોપર જે છે અથવા તો લોખંડ જે છે, લોખંડ જે છે એના માટે એની કાચી ધાતુ કઈ છે ભાઈ? એફઈ ટુ ઓ થ્રી છે, એફઈ થ્રી ઓ ફોર છે, આ ઓક્સાઇડ ખનિજ કહેવાય, કાચી ધાતુ કહેવાય. અને એફઈએસ જે છે, આ બે કાચી ધાતુ જે છે. હવે આની અંદરથી તમે એફઈએસ ટુ જનરલી આવે છે, બરાબર છે. તો આ ઓક્સાઇડ ખનિજ જે છે ને પસંદ કરવામાં આવે છે. કેમ? સલ્ફાઇડ ખનિજ, આ ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવી થોડીક સહેલી છે. એફઈ એટલે કે એને ઓક્સાઇડ જે છે એમાંથી રિડક્શન કરવું, ઓક્સિજન દૂર કરવું એટલે રિડક્શન કરવું. તો ધાતુનું રિડક્શન, ઓક્સાઇડનું રિડક્શન કરવું સહેલું છે, પણ સલ્ફાઇડનું રિડક્શન કરવું બહુ મુશ્કેલ છે. કેમ કે એ બંધ જે છે ને મજબૂત હોય છે, આમાંથી એફઈ મેળવવું મુશ્કેલ છે. અને બીજું કે આમાંથી જો આ સલ્ફર મુક્ત થશે તો આમાંથી કયો વાયુ મુક્ત થશે? એસઓ ટુ વાયુ મુક્ત થશે, ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈને, બરાબર છે, એસઓ ટુ વાયુ મુક્ત થશે જે પ્રદૂષણ કરે છે. એટલા માટે સલ્ફાઇડ કરતાં ઓક્સાઇડ વધુ પ્રિફર કરવામાં આવે છે, એટલે ઓક્સાઇડ ખનિજો જે છે એ વધારે પસંદ કરવામાં આવે છે. સલ્ફાઇડ ખનિજોનું રિડક્શન મુશ્કેલ છે, એટલે કે આમાંથી આ બનાવવું મુશ્કેલ છે. અને સલ્ફાઇડ ખનિજમાંથી નીકળતો એસઓ ટુ વાયુ શું કરે છે? પ્રદૂષણ કરે છે. ઓકે, ચાલો, તેથી હવે જો એલ ટુ ઓ થ્રી જે છે into two H two O bauxite અને એફઈ માટે હેમેટાઇટ. એલ્યુમિનિયમની આપણે ઘણી કાચી ધાતુ જોઈ, પણ સૌથી બેસ્ટ કાચી ધાતુ જે છે એલ ટુ ઓ થ્રી જે છે, એટલે કે બોક્સાઇડ છે એલ્યુમિનિયમની સૌથી બેસ્ટ કાચી ધાતુ. અને આયર્ન જે છે એની સૌથી બેસ્ટ કાચી ધાતુ કઈ છે? Hematite, Fe two O three જે છે. કોપર અને ઝીંક માટે તેની પ્રાપ્યતા તેમજ સંબંધિત અન્ય પરિબળોને ધ્યાનમાં લઈ અને કાચી ધાતુઓ પસંદ કરવામાં આવે છે. કોપરમાં ઘણી વખત ઓક્સાઇડ મળતા નથી, તો સલ્ફાઇડમાંથી મેળવવું પડે છે. કોપરમાં સલ્ફાઇડયુક્ત કાચી ધાતુમાંથી કોપર મેળવવામાં આવે છે, કેમ કે ઓક્સાઇડવાળી કાચી ધાતુ બહુ ઓછી મળે છે, એટલા માટે એને કઈ રીતે મળે છે એના આધારે મેળવવામાં આવે છે. હવે કાચી ધાતુ જે છે એની કેટલા સ્ટેપમાં કામ કરશું, એટલે આપણે વાત કરીએ તેમ જમીનમાંથી જે છે એ લોખંડ સીધું નથી મળતું, આ એફઈ મળે સીધું નહીં, આ નહીં મળે. જમીનમાંથી શું મળશે? ધારી લો કે હેમેટાઇટ જે છે એફઈ ટુ ઓ થ્રી છે, એની સાથે શું હશે? માટી હોય, રેતી હોય, બરાબર, બીજો કચરો હોય, આ બધી વસ્તુ હોય તો એ આપણે અહીંયા જે છે એ કાચી ધાતુ લઈએ છીએ સૌપ્રથમ. તો પહેલા આ બધી વસ્તુ પહેલા દૂર કરવું પડે, માટી, રેતી, કચરો, પછી આ ધાતુના ઓક્સાઇડ કે સલ્ફાઇડ મળે, એમાંથી પછી ધાતુ મેળવવાની છે. તો આખી જે પ્રોસેસ જે છે એને ધાતુ કર્મ વિધિ કહેવાય. ખ્યાલ આવ્યો? જમીનમાંથી મળી આવે છે આ બધું જ સાથે, ને એમાંથી સ્પેશિયલ ધાતુ મેળવી, લોખંડ મેળવવું, ઝીંક મેળવવું, ઝીંક હોય તો ઝીંક, એલ્યુમિનિયમ હોય તો એલ્યુમિનિયમ, એ મેળવવું, એ આખી પ્રોસેસ જે છે ને ધાતુ કર્મ વિધિ કહીએ છીએ આપણે. તો ધાતુકર્મ વિધિની અંદર દોસ્ત શું કરવામાં આવે? સૌથી પહેલા કાચી ધાતુ છે, એ કાચી ધાતુમાંથી આ માટી, રેતી, કચરો આ બધું અલગ કરી દેવાનું, એટલે ખાલી આ કાચી ધાતુ વધે છે. જો એ અલગ કરવા માટે જે છે ખાસ આ પદ્ધતિ, અથવા તો આ બધું જ જે પથ્થર સ્વરૂપે આ બધું મળી આવ્યું હોય, બરાબર છે, મોટા મોટા પથ્થર હોય એ ટાઈપનું મળી આવ્યું હોય, તો એનું પહેલાં શું કરી દેવાનું? પાવડર કરી દેવાનું. પાવડર કરીને એનું સંકેન્દ્રણ કરશું, સંકેન્દ્રણ કરશું, સંકેન્દ્રણ કરશું ને એટલે આ બધી વસ્તુ ડિલીટ થઈ જશે, આ નીકળી જશે. સંકેન્દ્રણ સંકેન્દ્રણ કોના કોના વડે થાય? જલીય પ્રક્ષાલન, ચુંબકીય અલગીકરણ, ફીણ પ્લવન પદ્ધતિ, નિક્ષાલન, આ બધા સ્ટેપ આપણે ભણવાના છે, એટલે કોઈ ટેન્શન નહીં લેતા. આના દ્વારા સંકેન્દ્રણ થાય. સંકેન્દ્રણ થઈ જાય એટલે કાચી ધાતુ, આ કાચી ધાતુ મળી જાય, બરાબર છે. ધારી લો કે એફઈ ટુ ઓ થ્રી આ ઓક્સાઇડ સ્વરૂપમાં મળી જાય, આ બધું પરચુરણ દૂર થઈ જાય. ઓકે, ચાલો ત્યારબાદ એ કાચી ધાતુ મળી છે, આ જે છે આ જે છે એ અહીંયા લખ્યું છે, નવું નથી, બરાબર. એ કાચી ધાતુ ધાતુના ઓક્સાઇડ મળ્યા છે, એનું કાં ભુંજન કરવાનું કાં કેલ્સિનેશન કરવાનું, એટલે અને ભુંજન અને કેલ્સિનેશન કર્યા બાદ એનું રિડક્શન કરવાનું. રિડક્શન માટે રાસાયણિક રિડક્શન, સ્વયં રિડક્શન અથવા વિદ્યુતીય રિડક્શન આવે, એટલે ધાતુ મળી જશે. ધારી લો કે રિડક્શન કરશો એટલે એફઈ ટુ ઓ થ્રી હતો ઉદાહરણ તરીકે તમારી પાસે, તો એફઈ મળી જશે, બરાબર છે. એલ ટુ ઓ થ્રી હતો તો તમને શું મળી જશે? એલ્યુમિનિયમ મળી જશે. રિડક્શન કરીને ધાતુ મળે, અને ધાતુ મેળવવા બાદ એનું શુદ્ધિકરણ કરવાનું. લોખંડ મેળવ્યું તો લોખંડનું શુદ્ધિકરણ આટલી રીતે થાય, એટલે શુદ્ધ ધાતુ મળી જાય. તો આટલી પ્રોસેસ આપણે ભણવાની છે. ખ્યાલ આવ્યો? સૌથી પહેલા કઈ વસ્તુ છે ફરી એક વખત આપણે વાત કરી લઈએ. કાચી ધાતુ જે છે એમાં બધું મટીરિયલ છે, એનો ભૂકો કરી નાખવાનો, એનું સંકેન્દ્રણ કરવાનું. સંકેન્દ્રણ આટલી પદ્ધતિથી થાય. સંકેન્દ્રણ થઈ જાય તો એના ધાતુના ઓક્સાઇડ મળી જાય, આ બધું કચરો માટીને રેતીને આ બધું દૂર થઈ જાય. પછી સંકેન્દ્રિત કાચી ધાતુમાંથી એનું ભુંજન અને કેલ્સિનેશન કરવાનું, પછી એનું રિડક્શન કરવાનું, એટલે ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ મળી જાય. રિડક્શન આટલી રીતે થાય છે. પછી અશુદ્ધ ધાતુનું શુદ્ધિકરણ કરવાનું, શુદ્ધિકરણ આટલી રીતે થાય. બધું વિગતવાર ભણવાનું છે આપણે. આ ખાલી ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન છે અત્યારે કે આટલું આપણે ભણશું, ખ્યાલ આવ્યો? અને પછી શુદ્ધ ધાતુ તમને છેલ્લે મળી જાય છે. તો પહેલેથી જો આપણે અહીંયાથી ભણવાનું સ્ટાર્ટ કરશું કે કાચી ધાતુ જે છે એનું સંકેન્દ્રણ આવે સૌથી પહેલાં. આ બધી વસ્તુ જે છે માટી, રેતી, કચરો આ બધું દૂર કરવું છે તો સંકેન્દ્રણ. તો આ લેક્ચરની અંદર આપણે સંકેન્દ્રણ ભણવાના છીએ દોસ્તો. ઓકે, તો સંકેન્દ્રણમાં શું આવશે? સૌથી પહેલું જલીય પ્રક્ષાલન, સાપેક્ષ ઘનતા અલગીકરણ, પછી ચુંબકીય અલગીકરણ, પછી ફીણ પ્લવન પદ્ધતિ અને નિક્ષાલન. આટલી પદ્ધતિ આપણે આ લેક્ચરમાં ભણવાનું. નેક્સ્ટ લેક્ચરની અંદર આના પછી આગળ વધશું આપણે. ઓકે, તો આટલી વસ્તુ દોસ્તો આપણે સ્ટાર્ટ કરીએ સંકેન્દ્રણ. તો સૌથી આપણે અત્યારે ભણવાનું છે સંકેન્દ્રણ.
ઓકે, સંકેન્દ્રણ એટલે શું? તો કાચી ધાતુમાં રહેલી કઈ કઈ વસ્તુ આપણે વાત કરી હતી. જો ધારી લો કે આપણી પાસે આવી છે F E two O three છે, પ્લસ આપણી પાસે માટી છે, એની અંદર રેતી હોય, કચરો હોય, કચરો હોય, તો આ બધી વસ્તુ જે છે એનું આમાંથી આપણે સંકેન્દ્રણ દ્વારા આટલી વસ્તુ કાઢી નાખશું. માટી, રેતી, કચરો આ બધું આપણે ડિલીટ કરવું છે. એટલે કે રેતી, ચિનાઈ માટી વગેરે જેવી અશુદ્ધિઓ ક્રમશઃ તબક્કાવાર દૂર કરી શકાય અને તેટલી વધુ કાચી ધાતુ મેળવી શકાય, તેને શું કહીશું આપણે? સંકેન્દ્રણ. એટલે કે કાચી ધાતુમાં રહેલી રેતી હોય, માટી હોય, કચરો હોય, તેને અશુદ્ધિઓ જે છે એને ક્રમશઃ તબક્કાવાર શક્ય તેટલી વધુ વધુ દૂર કરી શકાય, એટલે વધુ સાંદ્ર મેળવી શકાય, વધુ જથ્થો મેળવી શકાય, બરાબર? એને શું કહીશું આપણે? સંકેન્દ્રીકરણ તરીકે ઓળખવામાં આવે છે. કોન્સેપ્ટ યાદ રાખવાનું છે. ઓકે, વ્યાખ્યા આખી યાદ રાખવાની જરૂર નથી, કારણ કે જે ડબલ નીટની પ્રિપેરેશન કરો છો. તો શું કહેવા માંગે સંકેન્દ્રણ? એટલે કે આ બધી વસ્તુ દૂર કરી દઈશું. પહેલાં આની અંદર લોખંડનું પ્રમાણ પાંચ ટકા હતું, ધારી લો કે પાંચ ટકા હતું, પણ આ બધું દૂર કરી નાખ્યું એટલે લોખંડનું પ્રમાણ ધારી લો કે પાંત્રીસ ટકા થઈ ગયું, એટલે સાંદ્ર થઈ ગયું ને, બરાબર? એટલે સંકેન્દ્રિત સંકેન્દ્રીકરણ કર્યું કહેવાય આપણે. તેમાં અનેક તબક્કાઓ છે જેનો આધાર કાચી ધાતુ તેમજ ગેંગ, ગેંગ કાચી ધાતુ એટલે આ કાચી ધાતુ અને ગેંગ એટલે આ બધી ગેંગ કહીશું આપણે. અશુદ્ધિઓ જે છે, આ બધી અશુદ્ધિઓ જે છે આને શું કહીશું આપણે? ગેંગ. અને આને કાચી ધાતુ કહીશું આપણે, કાચી ધાતુ, બરાબર છે. કાચી ધાતુ અને ગેંગ, ગેંગ એટલે અશુદ્ધિઓ જે છે તે એના ગુણધર્મો પર આધાર રાખે છે, કઈ રીતે અલગ કરવું. સંકેન્દ્રીકરણ દરમિયાન બે બાબતો યાદ રાખ ધ્યાન રાખવી પડે. યોગ્ય પદ્ધતિ દ્વારા વધુને વધુ સંકેન્દ્રીકરણથી કાચી ધાતુ, વધુ કાચી ધાતુ કઈ સંકેન્દ્રણ માટે ઘણી પદ્ધતિ છે, આપણે અત્યારે મેન ચાર પદ્ધતિ ભણવાની છે. હવે કઈ ચારમાંથી કઈ પદ્ધતિ યુઝ કરવી એ ખાસ અગત્યની વાત છે, બરાબર? તો એમાં વધુ ને વધુ સંકેન્દ્રિત કાચી ધાતુ મેળવી શકાય એ પદ્ધતિ આપણે યુઝ કરશું. પર્યાવરણને નુકસાન થવું જોઈએ નહીં એ પણ ખાસ ધ્યાન રાખશું. પર્યાવરણને અસર કરતા પરિબળો પર્યાવરણમાં જોખમાય નહીં તેનું પણ ખાસ ધ્યાન રાખવું, બરાબર છે. બે પદ્ધતિ ધ્યાનમાં રાખવાની. તો સંકેન્દ્રણ માટે દોસ્તો ચાર પદ્ધતિ છે, આપણે જોયું તેમ. એમાં સૌથી પહેલી પદ્ધતિ જે છે એ આપણે સ્ટાર્ટ કરીએ છીએ, સંકેન્દ્રીકરણની પદ્ધતિઓ. એમાં સૌથી પહેલી પદ્ધતિ દોસ્તો ગુરુત્વાકર્ષણીય અલગીકરણ, લેવિગેશન. ગુરુત્વાકર્ષણીય અલગીકરણ, ગુરુત્વાકર્ષણીય અલગીકરણ લેવિગેશન, જલીય પ્રક્ષાલન, સાપેક્ષ ઘનતા અલગીકરણ. ખ્યાલ આવ્યો? ગુરુત્વાકર્ષણીય અલગીકરણ, જલીય પ્રક્ષાલન, સાપેક્ષ ઘનતા અલગીકરણ, આટલી વસ્તુ જે છે. આ પદ્ધતિ આ પદ્ધતિને ગુરુત્વાકર્ષણીય અલગીકરણ પદ્ધતિ એટલે કે સાપેક્ષ ઘનતા જે છે, ઘનતાના આધારે, તફાવતના આધારે અલગ કરશું. તો આ પદ્ધતિને ગુરુત્વાકર્ષણીય અલગીકરણ અથવા લેવિગેશન પણ કહે છે, કારણ કે આ પદ્ધતિમાં કાચી ધાતુ અને ગેંગ, આ કાચી ધાતુ અને ગેંગ જે છે એના ગુરુત્વાકર્ષણીય વિવિધતા નહીં, કેમ કે એ ગુરુત્વાકર્ષણીય વિવિધતા એટલે ધારી લો કે કચરું જે છે હલકી વસ્તુ છે અને કાચી ધાતુ ભારે છે, તો ઘનતાનો તફાવત થઈ ગયો કે નહીં? તો પહેલાં ભારે છે એનું ગુરુત્વાકર્ષણ વધારે લાગે છે, હલકી કચરો છે એનું ઓછું લાગે, એના આધારે આપણે અલગ કરશું.
તો આ પદ્ધતિને સાપેક્ષ ઘનતા, કેમ કે કચરો જે છે અથવા માટી જે છે એની ઘનતા ઓછી છે અને ધાતુની ઘનતા વધારે છે, તો સાપેક્ષ ઘનતા સરખામણી એના આધારે અલગ કરવામાં આવે છે. કાચી ધાતુ ભારે ઘનતા છે, કાચી ધાતુની ઘનતા વધારે છે અને ગેંગની ઘનતા કેવી છે? ઓછી. આ સિદ્ધાંતના આધારે અલગ કરવામાં આવે છે. આ પદ્ધતિમાં કાચી ધાતુના પાવડરમાં પાણીનો પ્રવાહ, એટલે ધારી લો કે થોડી ઢાળવાળી સપાટી હોય અથવા તો કોઈ પાત્રની અંદર રાખવામાં, એમાં પાણીનો પ્રવાહ પસાર કરીએ, પાણી નાખીએ એટલે શું થાય? કચરું ને એ બધી વસ્તુ હશે એ ઉપર આવી જશે, કેમ કે એની ઘનતા ઓછી છે. અને કાચી ધાતુ ક્યાં આવી જશે? તળિયે, કેમ કે ઘનતા વધારે છે. તો એ ઘનતાનો સાપેક્ષ ઘનતાનો શું થઈ ગયો? તફાવત, એના આધારે અલગ કરવા. અથવા કોઈ ઢાળવાળી સપાટી હોય ને, ઢાળવાળી સપાટી આવી રીતે અહીંયા કાચી ધાતુ રાખી દેવાની, અહીંયા કાચી ધાતુ રાખી દેવાની, આ કાચી ધાતુ અહીંયા રાખી દેવાની છે, બરાબર છે. હવે એમાંથી પાણીનો પ્રવાહ પસાર કરશું, બરાબર છે. તો હલકી હલકી વસ્તુ જે છે, કચરો અને માટી ને એ બધું દૂર થઈ જશે, પણ કાચી ધાતુ ભારે છે તો એ ત્યાં ત્યાં રહી જશે. બે અલગ થઈ ગયું કે નહીં? સાપેક્ષ ઘનતાના આધારે અલગ કરવામાં આવે છે. ઓક્સાઇડયુક્ત કાચી ધાતુના સંકેન્દ્રણમાં આ પદ્ધતિ વપરાય. ઓક્સાઇડયુક્ત કાચી ધાતુના સંકેન્દ્રણમાં આ પદ્ધતિ વપરાય છે. દોસ્તો, આવા બધા દરેક પોઈન્ટમાંથી એમસીક્યુ તમને પૂછી શકે છે, એટલે આવું નાની નાની બાબત યાદ રાખતા જજો. ચુંબકીય અલગીકરણ. ચુંબકીય અલગીકરણ સૌથી સહેલી પદ્ધતિ છે. જો કાચી ધાતુ જે છે, સૌથી પહેલા આપણે ઉદાહરણ લઈ લઈએ. ઉદાહરણ તરીકે તમને અહીંયા હા, જો એસએનઓ ટુ જે છે અને એફઈ ડબલ્યુઓ ફોરની અશુદ્ધિઓ છે તમારી પાસે. ધારી લો કે એસએનઓ ટુ જે કાચી ધાતુ છે, ટીનની કાચી ધાતુ છે, એમાં લોખંડવાળી અશુદ્ધિ છે, આ અશુદ્ધિ છે અને આ કાચી ધાતુ છે, આ કાચી ધાતુ છે. તો હવે શું થશે? અહીંયા રોલરમાં રાખવાનું છે એસએનઓ ટુ અને આ જે F E W O four O four જે છે, આ તમને ખબર ચુંબક પ્રત્યે આકર્ષાય, એનો ભૂકો કરી નાખવાનો, બે રાખી દેવાનો. આ ચુંબક પ્રત્યે આકર્ષાય એટલે અહીંયા મળશે, શું મળશે તમને? એફઈ ડબલ્યુ ઓ ફોર મળશે, કેમ કે ચુંબક પ્રત્યે આકર્ષાય એટલે આમ નજીક મળે કે નહીં? અને આ એસએનઓ ટુ જે ચુંબક પ્રત્યે આકર્ષાય નહીં એટલે ક્યાં મળશે? દૂર મળશે. બિન ચુંબકીય કણો જે છે, એટલે આ રોલરમાં ફેરવવાનું છે, ફાસ્ટ ફરતું હોય છે, બરાબર? આ ચુંબક હોય, અહીંયા ચુંબક હોય છે, તો આ આ નજીક મળ તરફ રહે કે કેમ કે એક ચુંબક પ્રત્યે આકર્ષાય ને એક ચુંબક પ્રત્યે આકર્ષાતી નથી. આ રીતે બે અલગ કરી દેવાની છે, ખ્યાલ આવ્યો ને? એટલે આ રીતે રોલરમાં ફેરવવાની છે. તો તમારું ઉદાહરણ ખાલી યાદ રાખવાના છે, પદ્ધતિ તો ખબર પડી ગઈ. જો આ પ્રમાણે આયર્ન ધરાવતી કાચી ધાતુ અને કન્વેયર બેલ્ટ પર મૂકતા બેલ્ટ ચુંબકીય રોલર પરથી પસાર કરવામાં આવે, કાચી ધાતુમાં રહેલા આયર્નયુક્ત કણો ચુંબકીય રોલર તરફ થાય. જો આયર્નવાળા જે છે એ ચુંબકીય રોલર તરફ રહે, બાકીના ક્યાં જાય? દૂર તરફ જાય છે, બરાબર? આ રીતે. તો આનું ઉદાહરણ કયું આવશે? એસએનઓ ટુ અને એફઈ ડબલ્યુ ઓ ફોર ને અલગ કરવા છે, અથવા F E O C R two O થ્રીમાં રહેલી એસઆઈઓ ટુની અશુદ્ધિ, આ ચુંબક પ્રત્યે આકર્ષાય નહીં, આને દૂર કરવી હોય તો આ બેને અલગ કરી શકાય છે. આ પદ્ધતિ વપરાય છે. એટલે ઉદાહરણ જે છે તમારી ટેક્સ્ટબુકમાં નથી, તો ઉદાહરણ યાદ રાખી લેજો અને વ્યવસ્થિત ટીક કરી લેજો.
ફીણ પ્લવન પદ્ધતિ મોસ્ટ આઈએમપી જે છે, આમાંથી પ્રશ્ન પણ ઘણી વખત આવી જાય છે, ખાસ ધ્યાન રાખજો. સલ્ફાઇડયુક્ત કાચી ધાતુના સંકેન્દ્રણ માટે વપરાય છે. આ મોસ્ટ આઈએમપી, સલ્ફાઇડયુક્ત કાચી ધાતુના અલગીકરણ માટે વપરાય છે. આ જે છે મોસ્ટ અને મોસ્ટ આઈએમપી જે છે, આ ખાસ ધ્યાન રાખજો. તો આ જે છે સલ્ફાઇડયુક્ત કાચી ધાતુના સંકેન્દ્રણ માટે વપરાય છે. તેમાં કાચી ધાતુના પાવડર સ્વરૂપે પાણીના ઉમેરણ કરવામાં આવે છે. ત્યારબાદ એટલે કે જો અહીંયા તમને કાચી ધાતુ જે છે પાવડર સ્વરૂપે ઉમેરણ કરવામાં આવે છે, આની સાથે શું નાખવામાં આવે છે? ચાર કોઈ પણ એક પ્રકારનું તેલ નાખવામાં આવે છે, ઓઇલ એડ કરવામાં આવે છે. પાઇન ઓઇલ એટલે કે પાઇન તેલ, જોજો બરાબર. કાચી ધાતુ નાખવાની, જો આ રીતનું પાત્ર લેવાનું, પાત્ર લેવાનું, કાચી ધાતુ લેવાની, બરાબર છે. પ્લસ આની અંદર કાચી ધાતુ પ્લસ પાણી અથવા ટર્પેન્ટાઇન લેવાનું. ટર્પેન્ટાઇન એટલે કે ટર્પેન્ટાઇન, પાઇન ઓઇલ, જેન્થેટ, બરાબર છે. આમાંથી કોઈ પણ એક પ્રકારનું તેલ નાખવાનું. આ પાઇન ઓઇલ જે છે, પાઇન તેલ નાખશું આપણે, અથવા ફેટી એસિડ નાખશું. પાઇન તેલ, ફેટી એસિડ અથવા ટર્પેન્ટાઇન અથવા જેન્થેટ, આમાંથી કોઈ પણ એક ઓઇલ નાખશું. એટલે કાચી ધાતુ નાખી છે, સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ નાખી છે. ધારી લો કે આપણે પીબીએસ નાખ્યો છે, પીબીએસ, તો એ શું કરશે? પાઇન ઓઇલ જે છે, એ પાઇન ઓઇલ જે છે આની સપાટીની આસપાસ જે છે, આ પાઇન ઓઇલ જે છે આની સપાટીની આસપાસ પાઇન ઓઇલ લાગી જશે, બરાબર છે. પાઇન ઓઇલ ફરી એક વખત સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ છે પ્લસ પાણી છે, એ આપણે નાખ્યું છે પાત્રમાં. એની ઉપરથી આપણે પાઇન ઓઇલ નાખ્યું છે, ફેટી એસિડ નાખ્યું, ટર્પેન્ટાઇન અથવા જેન્થેટ. હવે થશે શું કે જે સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ છે એની આસપાસ કોણ લાગી જશે? પાઇન ઓઇલ લાગી જશે. અને માટી જે છે, અંદર માટી જે છે, ધારી લો કે માટી છે, માટી છે અથવા રેતી જે છે, એની આસપાસ જે છે માટી, ખાસ માટી જ હોય છે, એની આસપાસ પાણી લાગી જશે. આવી રીતે થઈ જશે, બરાબર. એની આસપાસ પાણી લાગી જશે, એક પાત્રની અંદર જે છે એની આસપાસ પાણી લાગી જશે. આ રીતના તમે જોઈ શકો છો. આ જે છે કાચી ધાતુ જે છે, કાચી ધાતુની આસપાસ, કાચી ધાતુની આસપાસ કોણ લાગી જશે? ટર્પેન્ટાઇન લાગી જશે, બરાબર છે. અને બીજી વસ્તુ જે છે અહીંયા માટીના કણો જે છે, માટી છે, રેતી છે, છે માટી રેતી, એની આસપાસ કોણ લાગી જશે? પાણી લાગી જશે, એની આસપાસ પાણી લાગી જશે. એટલે માટી અને રેતી ક્યાં બેસી જશે? તળિયે. અને કાચી ધાતુના અલગ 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 નાના નાના ભાગ રહેશે, અલગ અલગ, કેમ કે એની આસપાસ પણ તેલ લાગી ગયું એટલે બધા ભાગ ભેગા થઈ શકશે નહીં. એટલે અહીંયાથી હવા ફૂંકવાની, હવા ફૂંકવાની, હવા અહીંયાથી બહાર નીકળે અને આ ફરે પણ ખરું, હવાઈ જાય અને ફરે પણ ખરું, બંને કામ સાથે થાય. એટલા માટે આમાંથી આ ફીણ ઉત્પન્ન થાય, કારણ કે આ તેલ છે ને, પાઇન ઓઇલ જેન્થેટ જે છે તેલી પદાર્થ, ઓઇલી પદાર્થ છે, એ ફીણ ઉત્પન્ન કરે. ફીણ સાથે કાચી ધાતુ ઉપર આવી જાય, કાચી ધાતુ ઉપર આવી જાય એટલે આને બહાર લઈ લેવાની. ભજીયા જેમ લઈ લઈએ ને અલગ ઝારા વડે બહાર કાઢી લે, એમ કાચી ધાતુને બહાર કાઢી લેવાની અહીંયાથી આમ, બરાબર છે ને. આ કાચી ધાતુ છે, આ બધી કાચી ધાતુ છે, બ્લેક બ્લેક દેખાય છે, આ બધી કાચી ધાતુ છે, એને ફીણ સાથે અલગ કરી લેવાની. માટી રેતી જે છે એ બધું ક્યાં બેસી ગયું? તળિયે બેસી ગયું. અને કાચી ધાતુ તેલ સાથે ક્યાં આવી ગઈ? ઉપર આવી ગઈ. આ ફીણ પ્લવન પદ્ધતિ થઈ ગઈ. ખ્યાલ આવવાનું.
ઉમેરવામાં આવે છે અને આ પદાર્થમાં પાણી સાથે ભળતા નથી. આ પદાર્થ જે છે પાણી સાથે નહીં ભળે. કઈ વસ્તુ નહીં ભળે પાણી સાથે? કાચી ધાતુ પાણી સાથે નહીં ભળે. આ ઉપરાંત તેમાં ક્રેસોલ અને એનિલિન નાખવામાં આવે છે. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્ત. ક્રેસોલ અને એનિલિન નાખવામાં આવે છે. ક્રેસોલ એટલે બેન્ઝીનની ઉપર સીએચ થ્રી અને ઓએચ, ઓએચ ઓર્થો પર હોય, મેટા પર હોય અથવા પેરા પર, ક્રેસોલ કહીશું, ઓર્થો ક્રેસોલ અને એનિલિન. આના બંધારણ યાદ રાખજો, ઘણી વખત આના બંધારણ પૂછે છે દોસ્ત. નીચેનામાંથી કયું ફીણ સ્થાયીકારક પદાર્થ નથી, કયું સ્થાયીકારક છે, બરાબર છે? એટલે આ ક્રેસોલ અને એનિલિન આ બે ખાસ યાદ રાખજો, ફીણ સ્થાયીકારક પદાર્થ જે છે ફીણ વધારે ઉત્પન્ન કરે. અને ખનિજ કણો પાઇન તેલથી ભીંજાય છે. અને જ્યારે ગેંગ અશુદ્ધિઓ, અશુદ્ધિ એટલે કઈ માટી, એ એ તેલથી નથી ભીંજાતી, એ અશુદ્ધિ કોનાથી ભીંજાય છે? પાણીથી, એટલે તળિયે બેસી જાય છે. ખ્યાલ આવ્યો ને? તળિયે બેસી જાય છે અને ભીંજાય છે. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે મિશ્રણમાં હવા પસાર કરવામાં આવે છે અને ઉદ્ભવે મિશ્રણ હલકું બને અને બહાર આવે છે ધાતુના કણો, અને ઝારા મારફતે ક્યાં લઈ લેવામાં આવે? બહાર લઈ લેવામાં આવે. બાકીની અશુદ્ધિઓ શેમાં રહી જાય છે? પાણીમાં રહી જાય છે. બાકીની અશુદ્ધિઓ શેમાં રહી જાય? પાણીમાં. કેટલીક વખત આ પદ્ધતિથી સલ્ફાઇડયુક્ત બે કાચી ધાતુને પણ અલગ કરવામાં આવે છે. આ પણ મોસ્ટ છે. સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને માટીથી અલગ કરવી છે. માટીને બધું રેતી જે છે તળિયે બેસી જાય અને સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ ફીણ સાથે બહાર આવી જાય. આ એક અલગીકરણ માટે વપરાય છે. પણ ઘણી વખત બે સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ છે, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઝેડએનએસ અને પીબીએસ ને તમારે અલગ કરવી છે. ઝેડએનએસ અને પીબીએસ ને અલગ કરવી છે તો આ પદ્ધતિ વપરાય છે. આ પાત્રની અંદર, એક પાત્રની અંદર ઝેડએનએસ અને પીબીએસ ભરી દેવાનું છે. ઝેડએનએસ પ્લસ પીબીએસ, ઓકે. એની અંદર એનએસીએન નાખવાનું છે. પ્લસ શું નાખવાનું છે અંદર? એનએસીએન, એનએસીએન નાખવાનું છે. જોજો બરાબર. તો હવે બનશે એવું કે એનએસીએન જે છે એ ઝેડએનએસ સાથે પ્રક્રિયા કરી લેશે અને આવું બનાવશે N A two Z N C N four times આવું બનાવશે. અને આ જે છે એક્વિયસ છે અને એ તળિયે બેસી જશે. ક્યાં બેસી જશે? તળિયે બેસી જશે આ ભાગ. એટલે ઝીંક જે છે એ આવું સંકીર્ણ બનાવીને તળિયે બેસી જશે અને પીબીએસ છે તમને ખબર છે ઉપર ફીણ સાથે ઉપર આવી જશે. તો પીબીએસ ઉપર આવી ગયું, ઝેડએનએસ આવું સંકીર્ણ બનાવીને ક્યાં બેસી ગયું? તળિયે બેસી ગયું. તો બે અલગ થઈ ગયા કે નહીં? ઉપર શું આવી ગયું? ઓકે, પીબીએસ આવી ગયું. એટલે બે સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને અલગ કરવા વપરાય છે. ઝેડએનએસ અને પીબીએસ કાચી ધાતુને એનએસીએન ના અવસાદક, એનએસીએન અવસાદક તરીકે એટલે તળિયે બેસાડે છે એના તરીકે ઉમેરી અને ઝેડએનએસ ને ડિપ્રેસ, ડિપ્રેસ એટલે તળિયે બેસાડી દેવું છે, નીચે બેસાડી દેવામાં આવે છે. અને પીબીએસ કોની સાથે આવી જાય? પીબીએસ કોની સાથે આવી જાય? ફીણ સાથે આવી જાય છે. અને ઝેડએનએસ કયું સંકીર્ણ બનાવે છે? N A two Z N C N four. આ સંકીર્ણ પણ યાદ રાખજો, N A two Z N C N. Difficult paper કાઢવું હોય તો પૂછી શકે કે ભાઈ ઝેડએનએસ ને પીબીએસ ને અલગ કરવું છે તો કયું સંકીર્ણ બનાવે છે, પૂછી શકે. આ સંકીર્ણ બનાવે છે, ઓકે, અને અલગ કરવામાં આવે છે.
ચાલો, એના પછીની પદ્ધતિ છે નિક્ષાલન, રાસાયણિક અલગીકરણ પણ કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં બોક્સાઇટમાંથી એલ્યુમિનાનું નિષ્કર્ષણ કરવું છે. બોક્સાઇટમાંથી કોનું નિષ્કર્ષણ કરવું છે? એલ્યુમિનાનું. એલ્યુમિના એટલે શું થયું? જો બોક્સાઇટ એટલે L two O three into X H two O, આમાંથી એલ ટુ ઓ થ્રી બનાવવો છે. કેમ તમે કહો સર આને તો પાણી ખાલી દૂર કરી નાખીએ? નહીં, પાણી નહીં, આની અંદર બીજી અશુદ્ધિઓ પણ છે. આ આ જે છે આ બોક્સાઇટ છે, આ બોક્સાઇટ છે, એમાં કઈ કઈ અશુદ્ધિ છે બોક્સાઇટમાં? એસઆઈઓ ટુ, આયર્ન ઓક્સાઇડ અને ટિટેનિયમના ઓક્સાઇડ જે છે એ અશુદ્ધિ છે ખાસ. એટલે હું ટૂંકમાં લખું તો અહીંયા એસઆઈઓ ટુ અશુદ્ધિ તરીકે છે, પ્લસ આયર્ન ઓક્સાઇડ એટલે એફઈઓ લખી દઉં છું, બરાબર, અશુદ્ધિ તરીકે. ટીઆઈઓ ટુ જે છે આ આ એટલી અશુદ્ધિ છે આની અંદર, આ અશુદ્ધિ છે. એ અશુદ્ધિ દૂર કરવું અને પાણી દૂર કરવું અને ખાલી શું મેળવવું? એલ ટુ ઓ થ્રી, આને એલ્યુમિના કહેવાય. આ મેળવવું પડે તો એના માટે શું કરશું? તો અશુદ્ધિ દૂર કરવા માટે તો જો બોક્સાઇડ છે એટલે આનું અણુસૂત્ર L two O three into X H two, એમાં કઈ કઈ અશુદ્ધિ છે યાદ રાખજો. એસઆઈઓ ટુ એટલે કે સિલિકા, આયર્ન ઓક્સાઇડ અને ટિટેનિયમ ઓક્સાઇડ, આ અશુદ્ધિ છે. તો એને શું કરશું? તો આને આપણે ગરમ કરશું. કેટલા તાપમાને? ચારસો તોતેરથી પાંચસો ત્રેવીસ કેલ્વિન તાપમાને, પાંત્રીસથી છત્રીસ બાર દબાણે એનએઓએચ, સાંદ્ર એનએઓએચની હાજરીમાં ગરમ કરશું. આપણે ગરમ કરશું એટલે એલ્યુમિનો સિલિકેટ મળશે, એ આપણે જોઈએ. જો આને ગરમ કરશું, કોની સાથે આપણે ગરમ કરશું દોસ્ત? એલ ટુ ઓ થ્રી છે પ્લસ એનએઓએચ છે, બરાબર છે. પાણી એટલે એનું જલીય દ્રાવણ છે, સાંદ્ર એનએઓએચનું દ્રાવણ છે. હવે આમાં કઈ કઈ અશુદ્ધિઓ જે છે? એસઆઈઓ ટુ જે છે પ્લસ એફઈઓ, આયર્ન ઓક્સાઇડ જે છે ને એફઈઓ લખી દઈએ છીએ, અને ટીઆઈઓ ટુ જે છે. આ બધું જ જે છે આ સોલિડ છે, આ પણ સોલિડ, આ પણ સોલિડ અને આ પણ સોલિડ છે. અશુદ્ધિઓ જે છે એમાં એનએઓએચનું દ્રાવણ નાખ્યું એટલે એચ ટુ ઓ જે છે. તો એલ્યુમિનિયમ અને આ સિલિકા બે જે છે આ દ્રાવણમાં આવી જાય છે, અહીંયા આવી જાય. એલ્યુમિનિયમ આવું બનાવે છે N A L O H four times અને એક્વિયસ. આ બધું ઘન હતું, આ ઘન ઘન એક બે ત્રણ અને ચાર ઘન વસ્તુ હતી, બધી મિક્સ હતી. આ ત્રણ અશુદ્ધિના પદાર્થ આપણો. હવે આમાં એનએઓએચ નાખશું એટલે આ બે વસ્તુ ઓગળી જશે. બે વસ્તુ ઓગળી ગઈ, બાકીની આ ઓગળીની ઘન રહી એટલે ઉપર રહી, એટલે એને ગાળીને અલગ કાઢી લીધી. તો ઓગળેલા ભાગમાં આપણે એક એલ્યુમિનિયમ છે અને સોડિયમ જે છે એ સોડિયમ કયા તરીકે છે? N A two S I O three તરીકે છે, સોડિયમ સિલિકેટ, સોડિયમ સિલિકેટ, બરાબર છે. આ પણ આપણે વિગતવાર એલ્યુમિનિયમ મેળવશું ત્યારે વિગતવાર પાછી આ ભણશું પદ્ધતિ. આ બે વસ્તુ પ્રવાહી સ્વરૂપે મેળવો, આ ઘન સ્વરૂપે એને અલગ કાઢી લીધું, બરાબર છે. હવે આ બેનું મિશ્રણ જે છે, આ બેનું મિશ્રણ જે છે એમાંથી સીઓ ટુ વાયુ પસાર કરશું. આ બેનું મિશ્રણ આપણને મળ્યું છે, એમાંથી કયું વાયુ પસાર કરશું? આ બેનું મિશ્રણ છે અહીંયા N A two એસઆઈ ઓ થ્રી છે, એ પણ એક્વિયસ છે. આમાંથી કયો વાયુ પસાર કરશું? સીઓ ટુ. એટલે આમાંથી આ બે બેનું મિશ્રણ જે છે, મિશ્રણ એમાંથી સીઓ ટુ વાયુ પસાર કરશું એટલે N A L O H four ટાઈમ્સમાંથી શું બની જાય? L two O three into X H two બની જાય. અને આ પ્રવાહીનો પ્રવાહી જ રહે, પણ આ ઘન મળી જાય. સોરી, અહીંયા ઘન આવશે, સોલિડ આવશે, બરાબર છે. આ ઘન મળી જાય અને આ પ્રવાહી મળી જાય. તો આ ઘન પદાર્થ મળી ગયો, આ તો દ્રાવણમાં જ રહી ગયું, આ ઘન મળી ગયું, આને અલગ લઈ લીધું, બરાબર છે. હવે એની અંદર એને ગરમ કરશું ચૌદસો સિત્તેર કેલ્વિન તાપમાને, ઘન મળ્યો છે ને, બરાબર છે. એટલે આમાંથી પાણી નીકળી જશે, એટલે શું મળશે? L two O three alumina આપણને મળી ગયો. એટલે આ તમારે યાદ રાખવાનું છે. સૌપ્રથમ આપણી પાસે L two O three into X H two હતો, એસઆઈઓ ટુ એફઈઓ અને ટીઆઈઓ ટુ અશુદ્ધિ હતી, એમાં એનએઓએચ નાખ્યું, એટલે આ બે અશુદ્ધિઓ ઘન જ રહી. આ બે જે છે એ દ્રાવણમાં રહી ગયું, આ બે દ્રાવણમાં રહી ગયું. આ દ્રાવણમાંથી કયો વાયુ પસાર કર્યો? સીઓ ટુ વાયુ. એટલે આ પાછો આમાંથી ઘન બની ગયો, આ L two O three into X H two O, અને આ પ્રવાહીમાં પ્રવાહી રહી ગઈ, આ ઘન મળી ગયો. એ ઘનને આપણે બહાર કાઢી ગાળી લીધો અને બહાર કાઢી અને ગરમ કર્યો, ચૌદસો સિત્તેર કેલ્વિન તાપમાને એલ ટુ ઓ થ્રી બની ગયો. પાણી શું થઈ ગયું? દૂર. તો આ બોક્સાઇડ મળી ગયો આપણને. ખેર સોરી, બોક્સાઇડમાંથી શું મળી ગયું? એલ્યુમિના મળી ગયો. તો આ પદ્ધતિ જે છે શુદ્ધિકરણની પદ્ધતિ થઈ ગઈ, બરાબર છે. નિક્ષાલન. હજુ એક નિક્ષાલનની પદ્ધતિ, ઓક્સિજનની હાજરીમાં સિલ્વર અને સોડિયમ સાયનાઇડ વડે સિલ ગોલ્ડનું પોટેશિયમ સાયનાઇડ વડે નિક્ષાલન કરવામાં આવે અને સિલ્વરનું સોડિયમ સાયનાઇડ વડે, સિલ્વરનું એનએસીએન વડે અને ગોલ્ડનું કેસીએન વડે નિક્ષાલન કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે ગોલ્ડ છે, પણ આ ગોલ્ડ અશુદ્ધ છે, શુદ્ધ નથી. એમાં એક્સ વાય ઝેડ અશુદ્ધિ છે, બરાબર છે. એમાં તમે શું નાખો? ગોલ્ડની અંદર કેસીએન નાખો. તો અહીંયા કે પ્લસ ને સીએન માઇનસ હોય, પણ ખાલી સીએન માઇનસ લખો, પ્લસ પાણી અને પ્લસ ઓક્સિજન પસાર કરો. એટલા માટે ગોલ્ડ છે ને એ ઓગળી જશે અને શું બનાવશે? એયુ સીએન ટ્વાઇસ માઇનસ, જલીય દ્રાવણ બનાવ્યું. પણ એક્સ વાય અને ઝેડ અશુદ્ધિ જે જે છે એ ઘન જ રહેશે. આ કેવી રહેશે? ઘન. ગોલ્ડ ઓગળી ગયું. હવે એને ગાળીને અલગ કરી લો એટલે અશુદ્ધિ અલગ થઈ ગઈ. આ દ્રાવણ આવ્યું, એ દ્રાવણમાં એ એક્વિયસ દ્રાવણ જે છે, એ એક્વિયસ દ્રાવણ અહીંયા છે. આ જે છે એયુસીએન ટ્વાઇસ વાળું એક્વિયસ દ્રાવણ છે. એક્વિયસ દ્રાવણમાં ઝીંક નાખો એટલે ઝીંક અહીંયા આવી જાય, એટલે શું બને નાખે? Z N C N four times અને ગોલ્ડ બહાર આવી જાય, એટલે અહીંયા ગોલ્ડ સોલિડ મળી જાય અને અવક્ષેપ મળી જાય. એટલે આ શુદ્ધ ગોલ્ડ મળ્યું. આ કેવું મળ્યું? શુદ્ધ. અશુદ્ધમાંથી કેવું થઈ ગયું? શુદ્ધ. ફરી વખત આવું જ કામ કરવાનું. સિલ્વર છે, સિલ્વર તમારી પાસે અશુદ્ધ છે. આ સિલ્વર જે છે એ કેવું છે? અશુદ્ધ છે, અશુદ્ધ સિલ્વર છે. ઓકે, એની એનએસીએન એટલે કે સીએન, એની અંદર એનએસીએન નાખવાનો છે અને એચ ટુ અને ઓકે ઓ ટુ પસાર કરવાનો છે. આમ અંદર ધારી લો કે એ અને બી પ્રકારની અશુદ્ધિઓ છે, તો આમાં આપણે એનએસીએન નાખશું તો એ અને બી પ્રકારની અશુદ્ધિઓ જે છે, એ અને બી અશુદ્ધિઓ જે છે એ ઘન રહેશે.
અને સિલ્વર શું થશે? ઓગળી જશે. સિલ્વર ઓગળી ગયું અને કયું સંયોજન બનાવી નાખું? આને સીએન સાથે જોડાય એજીસીએન ટ્વાઇસ માઇનસ બનાવી નાખું. હવે એ ઓગળી ગયું છે, એ દ્રાવણમાં છે અને પેલું ઓગળ્યું નથી, ઘન છે, એટલે ગાળી લઈ, એટલે આ ગાળણમાં ઉપર આવી જાય, એને ફેંકી દેવાનું છે, બરાબર? આ લઈ લેવાનું એજીસીએન ટ્વાઇસ. એજીસીએન ટ્વાઇસ વાળું દ્રાવણ જે છે એ દ્રાવણની અંદર શું નાખવાનું? ઝીંક નાખવાનું છે તમારે. એટલે અહીંયાથી એજી બહાર નીકળી જશે અને ઝીંક આવી જાય, એટલે ઝેડ એન સીએન અહીંયા ફોર જ આવશે ભાઈ, ફોર જ આવશે. Z N C N four times, બરાબર છે, ટુ માઇનસ, અને અહીંયા શું મળશે તમને? એજી મળશે, બરાબર છે. એટલે સિલ્વર મળી જશે અને આ સિલ્વર કેવું હશે? શુદ્ધ હશે. આ સિલ્વર શુદ્ધ હશે. તો આ રીતે તમારે દોસ્તો અલગીકરણ કરવામાં આવે છે. આ કઈ પદ્ધતિ થઈ? નિક્ષાલનની બીજી પદ્ધતિ થઈ સિલ્વર અને ગોલ્ડ મેળવવાની. ખ્યાલ આવ્યો? પહેલાની અંદર શું મેળવું આપણે? એલ્યુમિના મેળવવું. એટલે આ જે છે સંકેન્દ્રણ જે હતું એની ચાર પદ્ધતિ આપણે જોઈએ દોસ્તો, વિગતવાર હતી. આમાંથી ગમે ત્યાંથી એમસીક્યુ તમને પૂછી શકે છે. ઓકે, ચાલો, thank you.